વાપર્યું હોય, મેલોક્ઝા 4G 5G વાપર્યું, જે કર્યું હોય, પણ એ કર્યા પછી આપણે સારા બિયારણો વાવ્યા ને સારા બિયારણોમાં ઉગાવો આવે. ઉગાવો આવે એટલે એની અંદર ફૂગ કે જીવાત કાંઈક આવે. ફૂગ આવે તો ઘણી પ્રકારની ફૂગો હોય, જીવાતમાં પણ ઘણી પ્રકારની જીવાત આવે. લીલી ઈયળ, કાબરી, ગુલાબી, લશ્કરી, ઘણી ઈયળ આવે. ચૂસિયામાં લીલી પોપટી, સફેદ માખી, મોલો મરચી, થ્રીપ્સ ને કથીરી, ઘણા ચૂસિયા આવે. આ બધાનો ઈલાજ જે બતાવવાનો છે એમાં આપણી પાસે ગાય જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગાયો ખુદ જાતે ચારી છે. મારું ન માનો તો કંઈ નહીં, પણ એક વખત કૃષ્ણનું માનીને ગાય રાખજો, હો, એનું માનજો. એટલે ગાય હશે ને, અને આમ તો આપણા પૂર્વ એક સારા નેતા તો હું દરેક જગ્યાએ મિટિંગમાં હું યાદ કરું. આજે લાલ બહાદુર શાસ્ત્રીજીને યાદ કર્યા ને એમ હું યાદ કરતો હોય પંડિત દીનદયાલ ઉપાધ્યાય. એનું એક સૂત્ર હતું, એક બીઘા ખેતી ઓર એક ગાય, અપની ખેતી અપની રાય. એક વીઘો જમીન અને એક ગાય એ એક વ્યક્તિને જીવાડી દે. ઘરમાં ચાર વ્યક્તિ હોય તો 4 વીઘા જમીન અને ચાર ગાય હોય ને, એને આખા દુનિયામાં ગમે એવડી મંદી આવી એને કાંઈ ફેર જ ન પડે, જીવી તો જાય હજી. અને તમે મનોમંથન કરજો, તમને હિસાબ કરશો એટલે માનવું પડશે કે આ વાત સાચી છે. એટલે ગાય આપણી પાસે હોવી જોઈએ, જમીનો તો છે, પણ માનો કે આપણે ફૂગ આવે ને એને કંટ્રોલ કરવી છે, તો એની અંદર હું જે તમને ઈલાજ બતાવું છું એની અંદર તમારે એવું કરવાનું કે જો ગાય રાખતા હોય, પણ ગાય ભારતીય ઓલાદની જર્સી ગાય નહીં ચાલે. ગાયની છાશ હોય આપણે એક બેરલમાં ભેગી કરવાની. બેરલ છે એ છાયામાં રાખવાનું, તડકે નહીં, અને એને ઢાંકીને રાખવાનું. એમાં કોઈ પણ જાતનો કચરો કે માટી પડવા જોઈએ નહીં. બે બેરલ રાખો, એક બેરલમાં છાશ ભેગી કરો, એક બેરલમાં ગૌમૂત્ર ભેગું કરો. હવે રેગ્યુલર તમે ભેગા કરતા જાઓ, જ્યારે પણ વાપરવાનું આવે એટલે ઘેરે ગાય રાખો ને વાડીએ તુલસી રાખો. ઘરે તો તુલસીનો ક્યારો હોય, પણ વાડીએ વધુમાં વધુ તુલસી વાવી દો. એટલે જ્યારે પણ આપણે દવા છંટકાવ કરવાનો હોય, કોઈ પણ પાકમાં ફૂગ હોય કે ન હોય, 10-12 દિવસે એક છંટકાવ તમારે કરવાનો. શું કરવાનું? ઓછામાં ઓછી જે છાશ ભેગી કરીએ ને ઓછામાં ઓછી 2 મહિના જૂની અને વધારેમાં વધારે 9 મહિના. ગૌમૂત્રની કોઈ એક્સપાયર ડેટ ન હોય, ગમે ત્યાં સુધી વાપરી શકીએ, પણ એને ચોખ્ખું રાખવાનું, એને કચરો નહીં પડવા દેવાનો, ખુલ્લું નહીં રાખવાનું. એક પંપની અંદર 500 ml છાશ, 500 ml ગૌમૂત્ર અને વાડીએ તુલસી વાવેલી હોય ને 10થી 12 ml તુલસીના પાનનો રસ, આ ત્રણેય વસ્તુ એક પંપમાં નાખીને તમે રેગ્યુલર 10-12 દિવસે છંટકાવ કરો. ફૂગ માટે કોઈ પણ દવા લેવાની તમારે જરૂર નથી. આમાં 1 રૂપિયાનો ખર્ચો છે? કાંઈ ખર્ચો નથી, થોડીક મહેનત કરવી પડે. એટલે ફૂગ માટેનું સારામાં સારું નિયંત્રણ માટે આ એક ઈલાજ કરી શકાય. હવે આવશે જીવાત. તો જીવાતની અંદર અગ્નિ અસ્ત્ર છે, પંચપર્ણી અર્ક છે, 10 પર્ણી અર્ક છે અને અનેક પ્રકારના ઈલાજો છે. મને ગમે છે ને મને જેમાં સારું પરિણામ દેખાય છે, મેં ઘણી વખત જે જોયું છે એ પ્રમાણે મને સારું લાગે પંચપર્ણી અર્ક. આમ તો અગ્નિ અસ્ત્ર અને 10 પર્ણી અર્કના વિડીયો મેં અનેક વખત મૂકેલા છે.
એટલે એ કરો તો એમાં રિઝલ્ટ મળશે. પણ પંચપર્ણી અર્ક કેવી રીતે બનાવી શકાય ને એ હું તમને શીખવાડી દઉં. 5 વનસ્પતિની જરૂર પડે. એ 5 વનસ્પતિની અંદર, હા, 5 વનસ્પતિની અંદર આકડો, ધતુરો, કડવો લીમડો, બિલ્વપત્ર અને સીતાફળ. આ પાંચેય વનસ્પતિને ઓળખો ને તમે બધા? આકડો, ધતુરો, કડવો લીમડો, બિલ્વપત્ર, સીતાફળ. આ પાંચેય વનસ્પતિના 5-5 વૃક્ષ આપણી વાડીએ વાવી દેવાના, એટલે 25 વૃક્ષ થાય. એ 25 વૃક્ષ વાવો ને એટલે આપણું આખું પર્યાવરણ સુધરી જાય. એના ઉપર આમ તો હું 2 દી સુધી બોલી શકું એમ છે, પણ આપણે સમયની મર્યાદા હોય, ટૂંકમાં માહિતી આપને. આપણું આખું પર્યાવરણ સુધરી. આપણે એમ કહીએ ને કે વરસાદ અનરેગ્યુલર થાય ને ગરમી હવે પહેલાં કરતાં વધારે પડે ને, બધી સમસ્યા સોલ્વ થઈ જાય. ઝાડવા વાવો, 5-5 વૃક્ષ એટલે 25-25 વૃક્ષ એક એક ખેડૂત વાવે એટલે બધું તાપમાન બધું થઈ જાય નોર્મલ, રેગ્યુલર. અને એ આપણી ખેતીમાં કામ આવે. કેવી રીતે કામ આવે? આ પાંચેય વનસ્પતિ છે, આકડો, ધતુરો, કડવો લીમડો, બિલ્વપત્ર અને સીતાફળ, એ જ્યારે પણ દવા બનાવી પાંચેય વનસ્પતિના 2-2 કિલો પાન લેવાના. એ 10 કિલો પાન થાય, 2-2 કિલો લ્યો એટલે પાંચેયના. એને ખાંડી નાખો કે વાટી નાખો અને પછી એને ક્રશ કરી અને 20 લીટર પાણીમાં નાખીને પાણીનો ઉકાળો. એને એટલી હદે ઉકાળો કે 20 લીટર પાણીમાંથી 5 લીટર પાણી બળી જાય અને 15 લીટર પાણી રહે. એ ઉકાળાને પછી સાફ ચોખ્ખા કપડાથી ગાળી લેવાનું. ગાળશો તમે કપડાથી એટલે કપડામાં એ પેલું રહીએ ને એમાં દવા, એને એકદમ નીચોવીને એમાંથી કાઢી લેવાનો રસ. એ કપડાને આંટી મારી ચેપીને પણ એમાંથી કાઢી લેવાનો. એમાં સાચો અર્ક હોય, પંચપર્ણી અર્ક છે ને એમાં વધારેમાં વધારે સાચો હોય, એને નીચોવીને કાઢી લો ને 15 લીટર ઉકાળાને ઠંડુ પડવા દેવાનું. ગરમ હોય ને ત્યારે કાંઈ નહીં કરવાનું. એ 15 લીટર ઉકાળો જ્યારે ઠંડો પડી જાય ને પછી 5 લીટર એમાં ગૌમૂત્ર નાખી દેવાનું. પણ આ કોણ કરી શકશે? જેની પાસે ગાય હોય, એ બધા નહીં કરી શકે. 5 લીટર તમે એમાં ગૌમૂત્ર નાખી દો એટલે 15 લીટરમાં 5 લીટર પાછું ગૌમૂત્ર નાખીએ તો આપણે ફરીથી 20 લીટર થઈ ગયું. એ 20 લીટર દવા બની ગઈ. 20 લીટર દવા બની ગઈ. એ દવાની એક્સપાયરી ડેટ 9 મહિના. 9 મહિના સુધી તમે આ દવા વાપરી શકો. 9 મહિના દરમિયાન ગમે ત્યારે ગમે એ પાક અને ગમે એ જીવાત, ચૂસિયા હોય કે ઈયળ હોય, કાંઈ પણ હોય, એક પંપમાં 500 ml આ દવા નાખી અને કોઈ પણ પાક ઉપર છંટકાવ કરો એટલે ઈયળ ને ચૂસિયા બધી જીવાતને મારી નાખે. બોલો, આમાં કાંઈ ખર્ચો છે? કાંઈ નથી ને? મેં ફૂગમાં તમને કીધું ને, 1 રૂપિયાનો ખર્ચો નહીં, જીવાતમાં 1 રૂપિયાનો ખર્ચો નહીં. તો બોલો, આ વાત કહેવા માટે મને કોઈ એગ્રોવાળા બોલાવે?
પહેલી વાત તો તમારે એ સમજવાની છે. પણ જયરાજભાઈ આજ આ વાત કહેવા માટે થઈને મને બોલાવ્યો છે ને, એટલે મને આનંદ થયો. એટલે હું કહું છું, જયરાજભાઈની માળા એમને નથી જપતો. એ જે કંપનીનું વેચે એ બધી ડેટા મારી પાસે છે. આમ તો મારી પાસે કલાક બેસી જાય, હું એમ નથી કહેતો કે હું કંઈ એવો બહુ મોટો હોશિયાર માણસ છે, પણ ભગવાનની એવી કૃપા છે ને તમારા આશીર્વાદ છે, કલાક મારી પાસે માણસ બેઠા હોય એટલે મને ખબર પડી જાય કે આ માણસ કેટલા પાણીમાં છે ને ખેડૂતનું સારું કરશે કે નહીં કરે. એટલે કહું છું, આ વાત કહેવા માટે બીજા કોઈ એગ્રોવાળા ન બોલાવી શકે. એટલે જો આ તમારાથી થાય તો ઉત્તમ, એ ન થાય ને તમારે દવા લેવી પડે તો મજા આવે એ કંપનીને લેજો, જયરાજભાઈ પાસે જજો, ત્યાં છેતરાશો નહીં એની ગેરંટી હું લઉં છું, એની જવાબદારી છે, નહીં છેતરાવ. શિવ એગ્રોમાં જયરાજભાઈ ઓળખો ને બધાય? ન ઓળખતા હોય તો જોઈ લેજો. જો બધી રીતે યુવાન છે, દેખાવડો માણસ છે, કાંઈ ઘટતું નથી. એક માવા મૂકી દે એટલે બધું રેડી, બરાબર? હા, હું મને જે છે ને લાગે, હું તો આપણે ખુલ્લેઆમ હોય, આપણે કઈ પાછળથી વાત ખુલ્લેઆમ હોય, મને આનંદ થાય. જયરાજભાઈ આજથી બંધ, માવા મૂકી દો. અને અહીં બેઠા એ બધા મૂકી દો માવા, તમે બધા મૂકી દો ને. તમે અહીંયા બેઠા માવો પાન, દાદા તમે બીડી પીતા હશે તમે મૂકી દેજો. માવો પાન બીડી તમે મૂકી દો ને તમારા ગામના 5 વડીલ એમ કહે કે અમારા ગામમાં 10 છોકરાએ વ્યસન મૂકી દીધું, એટલે એ ગામમાં 10 10નું સન્માન કરી ટીવી ચેનલમાં બતાવ. હું આ કેટલા ટાઈમથી દરેક ગામમાં જઈને કહું, પણ કોઈ ગામમાંથી હજી ફોન નથી કરતો કે અમારા છોકરા મૂકી દીધા. અને મારે કઈ સાબિતી નથી જોતી. જો સાબિતી નહીં, ગામના વડીલ ઉપર મને વિશ્વાસ છે. 50 વર્ષથી ઉપરના ઉંમરવાળા જે વડીલ હોય ને, 5 વડીલ એમ કહી દે કે નહીં આ છોકરાએ મૂકી દીધા વ્યસન, એટલે હું માન્ય રાખી લઈ. મારે બીજી કોઈ સાબિતી જ નથી જોતી. વડીલો ખોટું બોલવાનું નથી, એના ઉપર મને ભરોસો છે. 5 વડીલ એમ કે પછી માવાનું વ્યસન હોય, બીડીનું હોય, સિગરેટનું હોય, તમાકુનું હોય, કે આમ તુલસી શ્યામ ઉનાવાળે રસ્તે આમ જાતા હોય, એ કે હોય, જે વ્યસન હોય એ મૂકી દે ને, એટલે એનું સન્માન હું કરીશ. અને એનું સન્માન થશે ને, હું બધી ચેનલવાળા, આપણે બધા ભગવાનની દયાથી બધી ચેનલવાળા એને સંબંધ સારા છે. બધી ચેનલના પત્રકારોને બોલાવી તમારા ગામમાં અને એનું લાઈવ પ્રસારણ આપણે બતાવશું સન્માનનું, આખું ગુજરાત જોહે. એને જે ખર્ચો થાય ને એ મારા ખર્ચે, મારા ખર્ચે આખો કાર્યક્રમ કરી, પણ તમે એક વખત વ્યસન મૂકો, બરાબર ને? એટલે જયરાજભાઈ કાલથી નહીં ખાઈ હું એવી આશા રાખું. એટલે ખાઈ તમે મને ફોન કરીને કહેજો. એટલે એ માણસના આ વચ્ચે વ્યસનવાળી વાત લીધી, મને જરૂરી લાગી કે એ જરૂરી છે. હારે હારે હા, હા, હવે ઈ ફૂગ જીવાત કે એની અંદર મેં ઈલાજ બતાવ્યો ને કદાચ એવું લાગે તો જયરાજભાઈ છે, એનાથી વિશેષ આગળ જશું એટલે આપણી પાસે બીજો પ્રશ્ન આવશે. પાકનો ગ્રોથ થવો, પાકમાં ફ્લાવરિંગ લાગવું અને ફ્લાવરિંગ ખરતું અટકાવવું કે વગેરે. હવે એની અંદર મારે તમને બે ઈલાજ બતાવવાના છે. જેવી રીતે ખાતરની અંદર કેમિકલ વગરનો ઈલાજ બતાવ્યો ને આ છેલ્લી ઈલાજ ને છેલ્લી વાત કરવાની છે, કેમ કે હું તમને વચમાં એ કહી દઉં, ટૂંકી વાત હજી કરવાની છે ને છેલ્લી વાત કરવાની છે. અને આ હું તમે બધા પરિવારનો હું છે ને જીવ આમ ખુલ્લે આમ ખુલ્લી કિતાબની એમ વાત કરવાની છે. હવે નાસ્તો કર્યા વગર કોઈ જાતા નહીં. આ લોકો વણેલા ગાંઠિયા, મારે ખાવા નથી ગાંઠિયા, નકર હું તમને એ કહી દઉં, મને ફાંસી આપે અને એમ કે હવે તારે છેલ્લે છેલ્લે હું ખાવું એટલે હું એમ કહું વણેલા ગાંઠિયા. હું ગાંઠિયાનો પ્રેમી માણસ છે, એ તો જે છે એ છે ભાઈ. અને આ હું તમને હકીકત કહું, હું તો એવો ધૂની માણસ છે. રાતે જુનાગઢ ક્યારેક રાતે 2 વાગે નીંદર ઉડી અને મગજમાં ગાંઠિયા પગટી ચડે, હું રાતે 2 વાગે ગાંઠિયા ખાવા જાઉં. અમારે જુનાગઢમાં આખી રાત હોય. આ હાવ નરું સત્ય, કોઈ એક શબ્દ ખોટો નથી. હું ગાંઠિયાનો પ્રેમી માણસ છે, એટલે કોઈ ગાંઠિયા ખાધા વગર જવાનું નથી. મારું અપમાન કરશો તો હાલશે, પણ ગાંઠિયાનું અપમાન તો હું જરાય સહન નહીં કરું. એટલે કોઈ ગાંઠિયા ખાધા વગર જાતા નહીં. મારે છેલ્લી વાત કરવાની છે તમને કે આપણે.